લોક ચાલકો રીતસરની મનમાની ચલાવતા હોવાની ફરિયાદ મળતા મહાનગરપાલિકાના કમિશનર પ્રજાપતિ નીતિ નિયમ મુજબ ચાલતી હોય તેવી બંધ કરાવવા આદેશ કર્યા હતા. જે ભાવ માટે 50 રૂપિયા અને હોય એના ભાવ રાખવામાં આવેલો છે. અમે અત્યારે લોકો પાસે ઇન્ટરવ્યુ લઈને આવ્યા છે એ લોકોનું કેવું છે કે જે પુખ્ત હોય લોકો જેના પાસેથી એસી રૂપિયા અને બાળકો પાસે પચાસ રૂપિયા લેવામાં માટે તો આને લઈને પાલિકા શું કાર્યવાહી કરો અત્યારે આપના દ્વારા મને વિડીયો બતાવવામાં આવેલા છે તેમાં એવું જણાવવામાં આવેલ છે કે પુખ્ત અમના વ્યક્તિઓ પાસેથી એસી રૂપિયા અને બાળકો પાસેથી પચાસ રૂપિયા લેવામાં આવે છે આ અનુસંધાને અમારા જે ત્યાં સાઇટ પરના એન્જિનિયર છે ને તાત્કાલિક સૂચના આપવામાં આવેલી છે કે તાત્કાલિક ધોરણે હાલ રાઇટ બંધ કરવામાં આવે ત્યાં જે રેટ્સ છે પચાસ રૂપિયા ને ત્રીસ રૂપિયા એ ડિસ્પ્લે કરવામાં આવે જો ટિકિટમાં ભાવ દર્શાવેલો ના હોય તો ટિકિટમાં ભાવ દર્શાવવામાં આવે અને આ બધી નિયમોનું જોગવાઈનું પાલન થાય ત્યાર પછી જ રાઉટ ચાલુ ચાલુ કરવામાં આવે એ માટેની સૂચના આપવામાં આવે છે કોઈને કોઈ ગ્રાહકને ફરિયાદ હોય કોઈ ભાવની હોય કે પછી કોઈ રાઇટ્સની હોય તો નંબર પર કોલ કરશે કોઈ હેલ્પલાઇન નંબર હેલ્પલાઇન નંબર ત્યાં ડિસ્પ્લે કરવામાં આવેલા છે અને ત્યાં અમારા જે કંટ્રોલ રૂમ છે ત્યાં ફરિયાદો પણ મળે છે આ બાબતે મારે જણાવ્યું કે ત્યાં તોલમાપ ખાતાની પણ ત્યાં આપણે કંટ્રોલ સેન્ટર રાખેલું છે અને અમે સૂચના આપીએ છીએ કે તોલમાપ ખાતું છે આજે વધારે ભાવ લેવામાં આવ્યા છે એના માટે એમની જે જોગવાઈઓ છે અનુસાર કાર્યવાહી કરે એ માટેની સૂચના આપવામાં આવી રહી છે ના એવા કોઈ રૂલ્સ નથી કે નીતિ નિયમો નથી અને એટલા કારણે પ્રતિ ટિકિટ કેટલા રાઉન્ડ કરવામાં આવે એવી કોઈ સૂચનાઓ આપવામાં આવેલ નથી કે કોઈ જોગવાઈ કરવામાં આવેલ નથી ફરિયાદો અમારે જે કંટ્રોલ સેન્ટરમાં મળે છે જે તે અમારી અલગ અલગ ટીમો બનાવી છે આ ટીમો દ્વારા વધારે ભાવ લેવામાં આવતો હોય કે બીજી કોઈ પણ ફરિયાદો હોય તો એનો ત્યાં જે તે ટીમને સૂચના આપવામાં આવે છે ને ટીમ દ્વારા એનું નિરાકરણ કરવામાં આવે છે તમામ ગઈકાલે જે હતી એ કોઈ બાકી હશે તો તાત્કાલિક નિકાલ મોટા ભાગની રાઈટ છે એને મંજૂરી આપી દીધી છે એક બે રાઈટ છે એમાં જે

કઈ ના આનંદ મેળામાં અમે જે સૂચિત નકશો ટેન્ડરમાં મૂકવામાં આવેલો હતો સાથે એવી જાહેરાત પણ આપવામાં આવેલી હતી કે આમાં લેઆઉટમાં ફેરફાર થઈ શકશે એ અનુસંધાને જે ઇજારદાર છે એના દ્વારા લેઆઉટ અમારી પાસે મંજૂર કરવામાં આવ્યો છે પરંતુ એવું જાણવા મળ્યું છે કે લેઆઉટ જે મંજૂર કરે છે એમાં થોડો ફેરફાર કરેલો છે એ જે ફેરફાર એમણે કર્યો છે એ દૂર કરવામાં આવશે રાઇટ આ એટલે મેં એક કહ્યું એ પ્રમાણે એમણે જે અમને લેઆઉટ રજૂ કરેલો એ મંજૂર કરવામાં આવેલો છે ને એમાં જે સ્પેસિંગ રાખવાના હોય સ્પેસિંગ જે તે સમયે ચેક કરી અને મંજૂરી આપવામાં આવેલી છે એમાં કોઈ ફેરફાર હશે તો અમે ચોક્કસ દૂર કરીશું